નમસ્કાર, મારું નામ Jaydeep Mehta, સુર માળિયા હાટીનાથી. આજે હું મારા મિત્ર શ્રી રજતભાઈ તલાજીયાની રચના એમની મરજીથી કહાનિયાં ચેનલ દ્વારા આપની સમક્ષ પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું. રજતભાઈ છેલ્લા એક વર્ષથી શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે અને સાહિત્ય ક્ષેત્રની વાત કરું તો છેલ્લા 4 વર્ષથી જોડાયેલા છે. આજે કહાનિયાં ચેનલ દ્વારા પ્રસ્તુત થયેલા શબ્દ સરિતા શો અંતર્ગત હું રજતભાઈની સ્વરચિત રચના રજૂ કરવા જઈ રહ્યો છું. આશા છે આપ સૌને આ રચનાઓ ગમશે, તેને માણશો. એક રચના જીવી લઉં છું. હર શ્વાસે હું તને જ શોધી લઉં છું, હર શ્વાસે હું તને જ શોધી લઉં છું, એ ઝંખનામાં હું જિંદગી જીવી લઉં છું. અને તારા વિના જિંદગી ખાલી ખાલી લાગે છે, તારા વિના જિંદગી ખાલી ખાલી લાગે, આ દિલને બસ તારા નામે કરી લઉં છું ને ચાલવા માંડું તારા સ્મરણના રસ્તે, ચાલવા માંડું તારા સ્મરણના રસ્તે, દરેક પગલે તને ખુદમાં ભરી લઉં છું. અને અધૂરા સપનાની દુનિયા છે મારી, અધૂરા સપનાની દુનિયા છે મારી, તું જ મારી છે એ માન્યતા ધરી લઉં છું. અને ખુદને પણ ભૂલવા મજબૂર છું તારા પ્રેમમાં, ખુદને પણ ભૂલવા મજબૂર છું તારા પ્રેમમાં, તારા નામે આ સંસારમાં થોડું તરી લઉં છું. હર શ્વાસે હું તને જ શોધી લઉં છું, એ ઝંખનામાં હું જિંદગી જીવી લઉં છું. બીજી રચના, મારી ઝંખના તું. હવે તું પૂછતી નહીં કે તારે મારું શું કામ છે, હવે તું પૂછતી નહીં કે તારે મારું શું કામ છે, મારા હોઠે બસ માત્ર તારું જ નામ છે. અને મળું ત્યારે હાથ મિલાવું છું તારી સાથે, મળું ત્યારે હાથ મિલાવું છું હું તારી સાથે, બાકી બધાને તો અહીં દૂરથી રામ રામ છે. અને રાહત તું છે ને ચાહત પણ તું જ છે મારી, રાહત તું છે ને ચાહત પણ તું જ છે મારી, બાકી બીજાને ચાહું મારા માટે હરામ છે. અને આમ તો વ્યસનથી દૂર રહું છું હું પણ, આમ તો વ્યસનથી દૂર રહું છું હું પણ, આ મહેફિલોમાં બધા ઘૂંટડે તારી યાદોનો જ જામ છે. અને જરૂરત બની ગઈ છે તું હવે મારી, જરૂરત બની ગઈ છે તું હવે મારી, બસ તું જ બસ તું મળે તો મને અનંત આરામ છે, બસ તું મળે તો મને અનંત આરામ છે. હવે તું પૂછતી નહીં કે તારે મારું શું કામ છે, મારા હોઠે બસ માત્ર તારું જ નામ છે. અજનબી બની ગયા. સૂર્યોદય જેવા ચમકતા એ આજ સાંજ બની ગયા. સૂર્યોદય જેવા ચમકતા એ આજ સાંજ બની ગયા. હરપળ સાથે રહેતા એ હવે અજનબી બની ગયા. અને બહુ પ્રેમાળ ને દયાળુ હતા એ, બહુ પ્રેમાળ ને દયાળુ હતા એ આજ ક્રૂરને બેરહેમી બની ગયા. અને પ્રેમની વાતો કરવામાં હંમેશા નિયમિત રહેતા એ, પ્રેમની વાતો કરવામાં હંમેશા નિયમિત રહેતા એ હવે પ્રેમના જ વિદ્યાર્થી ડમી બની ગયા. અને ખબર નહીં શું તકલીફ હશે એમને મારાથી, ખબર નહીં શું તકલીફ હશે એમને મારી સાથે, જે મારું સંપૂર્ણ જીવન હતા આજ તેઓ જ મારી અનંત કમી બની ગયા. સૂર્યોદય જેવા ચમકતા એ આજ સાંજ બની ગયા. તો મિત્રો, આપને રજતભાઈની લખેલી અને મેં પઠન કરેલી રચના ગમી હશે. આવા જ અલગ અલગ સાહિત્યકારોની મૌલિક રચના સાંભળવા કહાનિયાં ચેનલ દ્વારા પ્રકાશિત થતા શબ્દ સરિતાના શો સાથે જોડાયેલ રહો એવી આશા સાથે અસ્તુ, આભાર.